જો મિત્રો, અમે તો ઊંઘ્યા છે, હજી પણ ઉઠ્યા નથી. હજી તો 7:30 વાગ્યા હે. જો પણ જાગતા પડ્યા હતા, આંખો બંધ કરી ને ઊંઘી ગયા.
હેલો, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધા? હજુ તો ઊંઘ્યા છીએ, અત્યારે બહુ ઠંડી પડે છે એટલા માટે. તમે કેમ છો બધા, મજામાં? હજુ તો બ્રશ કરવાનું બાકી છે.
હાલત જ ખરાબ હે.
ચાલો હવે આપણે ફટાફટ ઉઠી જઈએ અને બ્રશ કરી લઈએ છીએ.
ઠંડી બહુ જ પડે છે. હો જો મિત્રો, હવે અમારે વાસણ ઘસવાના છે, બધું કામ થઈ રહ્યું છે. મમ્મી કા બેઠા આરામથી અને મારા ભાઈ પૂરા જતા બાઇક લઈને હવે આવેલા છે ને મારા મમ્મી સાર કાપેલી છે અને અમકા ફોન રમવા ગેમ ચાલુ કરી છે.
રમી રમો અને પૈસા ખાટો, એવું કેવું.
જો પાણી ભરવા જવાનું છે. જો તો ડેરીયા ગયા હતા, 4 વાગે ગયા હતા, એટલે રાતે વહેલો 8 વાગે ઘરે આવે છે, નોકરી જાય છે. પાણી પણ બહુ ઠંડુ છે. જો ટોકા તો ભરેલા છે, ભરેલ નહીં, અડધું બાકી છે. તો પાણી અડાયું છે પણ હજી વાલું નથી. અંદર એક તો જગ પડ્યો છે, બે ત્રણ જગ નીકળી ગયા, હજી કાઢ્યો નથી જગ. જો મિત્રો, હાલ તો નાવા જવાના, હાલત તો ખરાબ હે. નાવા ધોવા જઈ રહ્યા છે અને કપડાં પણ ખૂબ બધા હે. નાહી ધોઈને માતાએ દર્શન કરવા જવું હતી તો ખાવાનું બનાવ્યું નહીં, હવે બનાવવાનું જઈને. હાલ તો નાવા ધોવા જશે. મજામાં કે અમે હવે તૈયાર થઈને જરા છે ગામમાં, એટલે માતાએ હજી તો પાછળ છે બધે. આ ઘરેથી બધે અડેરા, હજી તો ઘરે ઊભા છે.
અમારા બધાના અરે ઘર આવી ગયા. મિત્રો, અમે હવે રોડે આવી ગયા છે એટલે ગામમાં જરા હાલ તો હેડે તો રોડે પણ બહુ હેડે છે. બધે ગામમાં દર્શન કરવા જાય તો પૂનમે ચાદર પણ બહુ હેડે. અમે ગામમાં તો આવી ગયા છે, હવે માતા ખાલી દર્શન કરવાના છે. એ માતાનું મંદિર છે. જો, અમારા માતાનું મંદિર છે. ઘણું ઘણું છે.
ખેતર આવ્યું હતું.
બહુ ઘણું.
હું એમ કહેતી કે બે પડી ગઈ લેતા આવજો ને મારે. તને કીધું નતું લાઈક ને. ના ના.
હે, અમે હવે નીકળી ગયા હતા આગળ પ્રસાદ કરીને. નથી બાકી મંદિરે અમારું બયામાનું. જો, આ બયામાનું હે.
કરે મારી. પેલું કરો આમાં શું તો લાવ આપણે દીવો દીવો કરો લાવ ચે ચેલી.
આ લો.
સારા અંદર. ઓ બાબા, લે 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 લે.
જો મિત્રો, અમારું આ જોગમાયાનું મંદિર એટલે હમણે હમણે બને. જો, હતી કણ બેઠા હે. અમારા બધાને ખેતર યારે.
ધંધો કોઈને કરવો જ નથી, શું કરો છો? પેલો ફુવા વાયરે અડતો તું. હા, વિડીયો બનાવે છે. શાંતિ.
તમારે હલકી જાવ તો.
અમે હવે ઘરે જરા છે, દુકાનેથી બધું લઈ અને હવે ઘરે જવાનું ત્યારે.
એને તો ભલે ચાલુ છે આમ જોઈ તો ખરી. વિડીયો બનાવે હવે.
હા, જો પણ આ રોડ હે, આવી રોડ.
શ્રીતાન ઓલે ઓય આઈને લેર.
જો ચડી તો અમારા દાદી અને મેરી બેન આવે છે.
અહીંયા બબુન ઘરે જઈને બતાવ.